જય હિન્દ, જય મુરલીધર ખેડૂત મિત્રો. આપણે અત્યારે રોટાવેટર હાંકવાનું છે ઓટો સ્ટેરિંગથી. તો આપણે પહેલાં બાઉન્ડ્રી બતાવી દઈએ ખેતરની. એવું નથી કે સીધી જ આપણે બાઉન્ડ્રી બતાવવી, વાંકા ચૂકો સેટ હોય તો વાંકા ચૂકું બતાવી દેવાનું. પછી આપણે બાઉન્ડ્રી રેકોર્ડ થઈ જાય એટલે પોઈન્ટ નાખી અને અહીંથી આપણે જમણી બાજુ હાંકવાનું છે. એટલે માપ બધું આપણે જમણી બાજુ હરાયો લે એવી રીતનું નાખવાનો છે. તો હાલો ખેડૂત મિત્રો, આપણે જોઈએ, રેકોર્ડ કરીએ, પછી આપણે પોઈન્ટ નાખીને કરીએ ચાલુ. હરાઈએ રોટાવેટર આપણું કેવું હાલે છે જોઈએ. જો ખેડૂત મિત્રો, આપણે અત્યારે બાઉન્ડ્રી બતાવી છે. જો આવી રીતના જ્યાં જ્યાં આપણે ટ્રેક્ટર લેતા જશું એ પ્રમાણે ડોટ ડોટ કનેક્ટ થતા જશે. હવે આપણે આ ખેતરની બાઉન્ડ્રી લઈએ છીએ. ખેડૂત મિત્રો, આપણે અત્યારે ખેતરનો આખો રાઉન્ડ મારી લીધો છે. હવે પાછો જે આપણે પોઈન્ટે લઈ જવાનો હતો, શરૂઆત કરી હતી ત્યાંથી, ત્યાં બસ જો હવે પહોંચવા આવ્યા છે. જો આપણે આખા ખેતરનું જેટલા જેટલામાં હાંકવાનું છે ને એટલામાં રાઉન્ડ મારી લીધો છે. આપણે અત્યારે બાઉન્ડ્રી લઈ લીધી છે. હવે આપણે એ બી પોઈન્ટ આપી દઈ એટલે આપણે ઓલે હેઠેથી પાછું ચાલુ કરી દઈએ. એ બી પોઈન્ટ દઈ. હવે ખેડૂત મિત્રો, આપણે ડાબી બાજુનું આ બધું ખેતર હાંકવાનું છે. તો હવે આપણે સાથીને જીપીએસને કહી દઈએ કે આપણે ડાબી બાજુ મેળવાનું છે. અહીંયા યુટર્ન મોડમાં આપણે જવાનું, એની નીચે મેથડમાં. હવે આપણે ડાબી બાજુ સિલેક્ટ કરેલ છે. હવે આપણે જે પણ હરાયા લેશે ને એ ડાબી બાજુ લેશે. આપણે અત્યારે હરાયા રોટાવેટર હાલે છે તો એમાં થોડી થોડી પારી થતી હતી. આપણે આ જૂનું રોટાવેટર છે, આ બાજુ થોડીક વધારે પારી બહાર કાઢતું હતું, ધૂળ બહાર કાઢતું હતું. તો આપણે જૂનો દંતાર હતો ઓરણીનો, એને આપણે માંથી હમાર કાઢી લીધો અને અહીંયા આપણે નવા હોલ પાડી આના સપોર્ટ હારે જોડી દીધા બે બાજુ.
આ બાજુ પણ એવી જ રીતનો સપોર્ટ આરે આપણે આ નટ જોડી દીધા, બરોબર, હમારિયાના ધોકાવને. હવે આમાં એકેય બાજુ પારી નહીં થાય. થોડુંક વધારે પાંહવાળું પડવું હોય ને ત્યાં થોડી થોડી આ જમણી બાજુ થોડીક પારી કરવાનું કરતું હતું, તો આપણે આ જુગાડ કર્યો છે, તો હવે પારી થતી નથી. અને ખેડૂત મિત્રો, આપણે જો રોટાવેટર હાંકવાનું હોય તો સોનાલિકામાં જો આ સિસ્ટમ આપેલ છે કે આ ઇંચમાં આપણે નાખી દઈએ ને એટલે અહીંયા વાઇબ્રેશન ઓછું થઈ જાય. વાઇબ્રેશન ઓછું થઈ જાય એટલે આપણા સેન્સરને વધારે ધક્કાધક્કી બહુ લાગે નહીં, એટલે આપણે સેન્સરનું આયુષ્ય વધી જાય. એના માટે આપણે ટોલી જોડવાની પાટલાની પિન આમાં નાખી દીધી, એટલે આ સેન્સરને બહુ ધક્કાધક્કી લાગે નહીં. અને આમાં સૌથી ઓછો સેન્સિંગ પોઈન્ટ હોય તો નીચલો છે, તો રોટાવેટર હાંકવું હોય તો જો આ જુગાડ ના થતો હોય તમારા ટ્રેક્ટરમાં તો નીચલા જે બાજુ સેન્સિંગ ઓછું હોય ને એ બાજુ તમે રાખો એટલે તમારે સેન્સરનું આયુષ્ય વધી જાય. આમાં હાઈ સેન્સિંગ છે, આમાં મીડિયમ છે અને આમાં સાવ લો છે. આમાં લગભગ ત્રીસથી વીસથી ત્રીસ ટકા જ સેન્સિંગ હોય, બાકી વધારે સેન્સિંગ હોય નહીં. હવે આપણે જોઈએ હરાઈએ જો આવી રીતનું હાલે છે, ક્યાંય જો નાની અમથી પણ પારી નથી. અને જો ક્યાંય વધારે ગારા જેવું ને એવું ધૂળ હોય તો આ સ્પ્રિંગો આપણે થોડીક ઢીલી રાખેલ છે, એટલે આવી રીતનું ઉપડી જાય ને પાછો બેસી જાય. આપણે શક્તિમાનનું છે જૂનું રોટાવેટર. જો ખેડૂત મિત્રો, આપણું ટ્રેક્ટર આવે છે, હરાઈ એકલું એકલું મળી જાય છે. આપણે અહીંયા હેઠે બેઠા છે અહીં.
પાછળ આપણે થોડીક વધારે જ લાઇટું છે. gps નો કેમેરો કન્ફ્યુઝ થઈ ગયો, દિવસ છે કે રાત. થોડોક પ્રકાશ વધારે પડે એટલે એને એમ થાય કે દિવસ છે કે રાત છે, એવી રીતનું થાય છે. સાંજ થાય એટલે એકલો એકલો એની પાછળની જે લાઇટ છે કેમેરામાં એલઈડી એ ચાલુ થઈ જાય. અત્યારે થોડોક વધારે જ પ્રકાશ પડે તો ચાલુ બંધ ચાલુ બંધ થયા રાખે છે. અને આપણે પાછળ સમારિયા રાખેલ છે સ્પ્રિંગ વાળા, જો એનો રિઝલ્ટ ક્યાંય નહીં, અમથી પણ પારી ક્યાંય થતી નથી.